rajkot દંપતી દ્વારા કરોડો રૂપિયાની કરવામાં આવી ઠગાઈ. rajkot બસ સ્ટેન્ડની પાછળ શિવ શક્તિ ટ્રાવેલ્સથી આગળ જાહેરમાં મારામારીના દ્રશ્યો આવ્યા સામે, વિડિયો થયો વાયરલ. rajkot સિટી સેન્ટરમાં ત્રીજા માળે આવેલ માહી માર્કેટિંગમાં જીએસટી વિભાગના દરોડા. દામનગર BOB બ્રાન્ચનો એ ટી એમ લોકર ગોલ્ડ લોન સુવિધા સાથે મહાપ્રબંધક સુશાંત કુમાર મહાંતીના વરદ હસ્તે પ્રારંભ. શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડે એકસો સત્તર વર્ષ પૂર્વે બેન્કિંગ સેવા શરૂ કરી, તેમાંય દામનગર તેમનો તાલુકો અને શ્રીમંત સરકાર દામજીરાવ ગાયકવાડે બંધાવેલ દામનગરમાં બ્રાન્ચ સેવાનો પ્રારંભ અત્યંત ગૌરવંત કરતી સિદ્ધિ. ડિપોઝિટરનો વિશ્વાસ જળવાય અને ધિરાણ લેનારનું મન ન બગડે, સુશાંત મહાંતી. દામનગર શહેરમાં વ્રજ કોમ્પ્લેક્ષમાં બેંક ઓફ બરોડા નવી બ્રાન્ચ અને વિવિધ સુવિધાઓનો મહાપ્રબંધક સુશાંત કુમાર મહાંતી rajkot વરદ હસ્તે બ્રાન્ચનો પ્રારંભ કરાયો. રાજેશ ભાકર ક્ષેત્રીય સહાયક પ્રબંધક ભાવનગરના વરદ હસ્તે એટીએમ સેવાએ કે સાહુ ભાવનગરના વરદ હસ્તે લોકર સેવાનો પ્રારંભ કરાયો હતો. એકસો સત્તર વર્ષથી અવિરત બેન્કિંગ સેવામાં અગ્રેસર BOB દેશ વિદેશોમાં કુલ આઠ હજાર બસો જેટલી બ્રાન્ચ સાથે કાર્યરત છે. બેન્કિંગ સેવાઓમાં ઉત્તમ ફેસિલિટીઓ, ગ્રાહકોનો વિશ્વાસ, પ્રમાણિક અને પ્રદર્શિત વહીવટ અંગે અવગત કરતા સુશાંત કુમારે BOB બેંકની વિશ્વસનીયતા અને સ્થાપક શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડને યાદ કર્યા હતા. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.